પચીસમો સમૂહ લગ્ન ખારાપાટ વિસ્તારનો જ્યારે આજે આપણે યોજવા જઈ રહ્યા છે, ત્યારે મારી સાથે અત્યારે ખારાપાટ વિસ્તારના પ્રમુખ સાહેબ સાથે છે. સાહેબ, શું આ બાબતે આપ કહી રહ્યા છો?
આજે અમારી સમાજનો એટલે કે ખારાપાટ વણકર સમાજનો આ પચીસમો સમૂહ લગ્નોત્સવ અમે ઉજવી રહ્યા છીએ. ખારાપાટ વણકર સમાજ છેલ્લા પાંત્રીસ વર્ષથી આ સમૂહ લગ્નોત્સવ યોજી રહી છે અને એ સમૂહ લગ્નોત્સવના આયોજનના મૂળમાં અમારા સમાજના વસરામભાઈ પરમારથી માંડી અને ઘણા વડીલો એમણે ભોગ આપેલો છે અને એના હિસાબે આજે અમે આ મજલ સુધી પહોંચ્યા છીએ. અને આજે આ સમૂહ લગ્ન એટલે કે પચીસમો સમૂહ લગ્ન, સિલ્વર જ્યુબિલી જેને કહેવાય, એ પચીસમો સમૂહ લગ્નોત્સવ કે જે સમૂહ લગ્નની અંદર સમાજના પચાસ નવ યુગલો પ્રભુતામાં પગલાં આજે માંડી રહ્યા છે. અમે હર્ષ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ કે પચીસમાં સમૂહ લગ્નની અંદર બસો બસો ને પચીસ કરિયાવરની વસ્તુ સાથે અમે પચાસ દીકરીઓને એના સાસરે વડાવશું, ત્યારે આ ખારાપાટ વણકર સમાજે અમને એટલો બધો સહકાર આપ્યો છે કે લગભગ પચીસ લાખ રૂપિયા જેવું રોકડ દાન અને પચીસેક જેવા સોના ચાંદીના દાગીના અને કરિયાવરની વસ્તુ મળીને કુલ બસો પચીસ વસ્તુઓ, એટલો બધો કરિયાવર, આટલું બધું રોકડ દાન આ સમાજે આપ્યું છે. અને આજે આ પચાસ દીકરીઓ એના સાસરે અમે સમાજના માધ્યમથી વડાવી રહ્યા છીએ, ત્યારે ખારાપાટ વણકર સમાજે ખૂબ સહયોગ આપ્યો આપ્યો છે અને ભવિષ્યમાં પણ આવો ને આવો સહયોગ આપતા રહે. આજે ખારાપાટ વણકર સમાજની લગભગ પંદરથી સત્તર હજાર મેદની વચ્ચે આ પચાસ દીકરીઓ એ પ્રભુતામાં પગલાં માંડી પોતાના સાસરે જશે, એ વાતનું અમને સૌ આગેવાનોને ગૌરવ છે. જય વણકર સમાજ.
હું ડૉક્ટર વશરામભાઈ કે પરમાર શરૂઆતથી જ સમાજના સમૂહ લગ્ન સમિતિ સાથે જોડાયેલો છું અને આજે અમે જ્યારે સમૂહ લગ્ન સમિતિની સિલ્વર જ્યુબિલી ઉજવવા જઈ રહ્યા છીએ ત્યારે આરોગ્યને લગતી બ્લડ ડોનેશન કેમ્પ પણ અમે અહીંયા રાખ્યો છે અને લગભગ બસોથી અઢીસો વ્યક્તિઓએ એના માટે બ્લડનું દાન કર્યું છે. આ સાથે તે સમૂહ લગ્ન સમિતિની સાથે સાથે ખારાપાટ વણકર સમાજ જે અમારું ભવન છે અને જે અમારું ટ્રસ્ટ છે એને સંચાલિત નૂતન વિદ્યાલય અમે બાવીસ ત્રેવીસ અને ત્રેવીસ ચોવીસથી શરૂ કર્યું છે. તેમાં હું પોતે કન્વીનર તરીકે અને જગાભાઈ જે અમારા સમાજના ભામાશા છે, કાયમ માટે સમૂહ લગ્ન સમિતિમાં કાયમી તિજોરીના દાતા છે એવા જગદીશભાઈ બંને અને બીજા અમારા તમામ સભ્યોના સહકારથી અમે દસમું ધોરણ આ વર્ષે પહેલું પ્રથમ વર્ષે વિદ્યાર્થીઓને તોતેરથી ટકાથી વધારે રિઝલ્ટ લાવી અને અમે બતાવી આપ્યું છે કે સમાજની એકતા છે. આ સમૂહ લગ્નની શરૂઆત કરવાનો મુખ્ય હેતુ સમાજની એકતા જળવાઈ રહે, સમાજમાં સંપ આવે, સમાજમાં ખર્ચા ઓછા થાય અને સમાજ કાયમ માટે વધારે વધારે ઉર્ધ્વશીલ પ્રગતિ પામે, એટલે કે ગતિમાં પટ્ટાવાળાનો છોકરો પ્રિન્સિપાલ બને એવી રીતનું અમારા સમાજની વિગત આગળ આવે એવા ભાવથી અમે આ શૈક્ષણિક સંકુલ ચાલુ કર્યું છે. એમાં સાહેબ અમને આનંદ થાય છે કે આ સમૂહ લગ્ન સમિતિએ અમને લગભગ બત્રીસ લાખ રૂપિયા જેવું આ સમાજનું ભવન બનાવવા માટે દાન આપ્યું છે. એમ આ જે પૈસો બચે છે એ અમારા સમૂહ લગ્ન સમિતિના તમામ અત્યારના જે પ્રમુખ છે, ભાવિ જે ભૂતકાળના જે પ્રમુખો છે, બધા સાથે મળી અને આ સમાજના જે મિસાલનું કામ કરીએ છીએ એમાં સૌ ખભે ખભા મિલાવી અને અમે કામ કરીએ છીએ. અમારી સાથે સમાજના જે ભણેલ ગણેલ વર્ગ છે, સારા હોદ્દાઓ ઉપર છે, એ પણ અમુક ટકા કાયમી દાતા તરીકે અમારું જે નામ લખાયું છે એમાં હું એવું ચોક્કસ માનું છું કે સમૂહ લગ્ન સમિતિ અને અમે નૂતન વિદ્યાલય ચલાવે છે એના બધા મોટાભાગના જે સાહેબો શિક્ષણ સમિતિમાં છે એ બધાનું આ કાર્ય કરવાની જે પદ્ધતિ છે એ સમાજે સ્વીકારી છે અને સમાજ અમને બહોળો બહોળા હૃદયથી ઉમંગ અને આસ્થા સાથે અમને સપોર્ટ કરે છે. એટલે અમે પણ એ આ સમગ્ર સમાજનો અંતઃકરણપૂર્વક આભાર માનીએ છીએ. અસ્તુ, જય ભીમ.
આજરોજ ખારાપાટ વણકર સમાજ સમૂહ લગ્ન સમિતિ આયોજિત પચીસમો સમૂહ લગ્નોત્સવનો કાર્યક્રમ યોજાયો. આ પચીસમા સમૂહ લગ્નમાં પચાસ નવ દંપતી એ પ્રભુતામાં પગલા પાડી રહ્યા છે. એમનું દાંપત્ય જીવન સુખરૂપ નીવડે એવી ખાસ કરી અને શુભેચ્છા પાઠવું છું. ખારાપાટ વણકર સમાજ સમૂહ લગ્ન સમિતિ મારફતે ઓગણીસો સિત્યાસી અઠ્યાસી થી સતત સમૂહ લગ્ન એ રાખવામાં આવે છે અને આ સમૂહ લગ્નમાં સમાજની સાચા એકતાના દર્શન થાય છે.
એક નંબરનો.
સમૂહ લગ્ન સમિતિના સદસ્યો અને સમગ્ર સમાજ લગભગ દસ હજાર જેટલા માનવ મહેરામણ સાથે આજનો આ સમૂહ લગ્નોત્સવનો કાર્યક્રમ યોજાયો. ખૂબ જ સફળતાપૂર્વક સંપન્ન થયો. આયોજકોએ ખાસ કરી ખારાપાટ વણકર સમાજ સમૂહ લગ્ન સમિતિએ જે પ્રકારનું આયોજન કર્યું છે એના માટે એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના નાયબ દંડક જગદીશભાઈ મકવાણા સાહેબ, અમારા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ દિલીપભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય નૌશાદભાઈ સોલંકી અને સમાજના આગેવાનો માનનીય વસરામભાઈ પરમાર, નતાભાઈ પરમાર, જગદીશભાઈ પરમાર, જગદીશભાઈ પરમાર, તાલુકા પંચાયત સદસ્ય જયંતિભાઈ રાઠોડ, અમારા આગેવાનો ડીકે મકવાણા, ખાસ કરી અને દર સમૂહ લગ્નમાં અમને આશીર્વાદ આપવા માટે ભાણદાસ બાપુ પણ ઉપસ્થિત રહેતા હોય છે. ત્યારે ભાણદાસ બાપુની ઉપસ્થિતિની અંદર સફળતાપૂર્વક સંપન્ન થયો. આભાર.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.